નમસ્કાર મિત્રો, આ ખેડૂતો માટેની ચેનલમાં હું ચિરાગ પટેલ તમારું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં આપણે ખાસ તો ચોમાસું વાવેતર વિશે ચર્ચા કરવાની છે. તો મિત્રો, આગામી ખરીફ સિઝન માટે એટલે કે ચોમાસું સિઝનમાં કયો પાક વાવીશું તો ફાવીશું, અથવા તો આ વર્ષે ખેડૂતોને કયો પાક વાવવામાં વધારે ફાયદો રહેશે તેનું વિશ્લેષણ કરવા માટે 8 મોટા કૃષિ નિષ્ણાતો અને સલાહકારોની મિટિંગ યોજાઈ હતી. તેમાં વિવિધ તારણો કાઢીને વિવિધ કૃષિ પાકોની પસંદગી કરવામાં આવી છે. તો તે અંગે વિસ્તારમાં માહિતી મેળવીએ અને આ વર્ષે કયો ચોમાસું પાકમાં વધારે ભાવ રહેવાની શક્યતા છે, જેને પદ્ધતિસરની સંપૂર્ણ સચોટ માહિતી મેળવીએ. એના પહેલાં જે જે મિત્રોએ આ ખેડૂત માટેની ચેનલમાં જોડાવાનું બાકી હોય તે નીચે આપેલું લાલ કલરનું અથવા કાળા કલરનું બટન દબાવી ખેડૂતો માટેની ચેનલમાં જોડાઈ જજો, જેથી તમને ખેડૂતોને લગતા તમામ સમાચારો મળતા રહે. તો મિત્રો, ચોમાસાની સિઝનમાં કપાસ અને મગફળી વાવેતર પ્રમુખ સ્થાને રહેતું હોય છે અને બંને જણ તેમાં જો પૂરતો વરસાદ થાય તો વીઘાના વરાળે સારા ઉતારા મળી શકે છે. જેમાં કપાસ 6થી 8 મહિનાનો પાક છે. મગફળી વાવ્યા પછી તેમને તૈયાર થઈને 4થી 5 મહિને ઘરમાં આવે છે. તો મિત્રો, સૌપ્રથમ બે મુખ્ય પાકોની ચર્ચા કરીએ. તે પ્રમાણે હાલનું હવામાન છે અને જે છે તે જોવા આ વર્ષનું ચોમાસું સારું રહેવાની અહેવાલ છે. જેથી ઉત્પાદનની દ્રષ્ટિએ તો કપાસ અને મગફળી બંને માટે સારું છે, પરંતુ તેની સામે બજાર ભાવની વાત કરીએ તો આ વર્ષે કપાસનો કેરી ફોરવર્ડ સ્ટોક મોટા રહેશે, કેમ કે આ વર્ષનો જૂનો કપાસ હજુ પણ પડ્યો છે અને વિદેશથી કપાસ સરકારે આયાત કર્યો છે હોવાથી ખેડૂતોને પણ સારા ભાવ મળ્યા નથી. જે ઘણા બધા ખેડૂતોના ઘરમાં પણ કપાસ પડ્યો છે અને સરકાર પણ નવો ટેકોના ભાવ 1400 રૂપિયા જાહેર કર્યો છે. જેથી આ બધી પરિસ્થિતિઓને ધ્યાનમાં રહેતા કપાસના ભાવ ટેકાના ભાવથી થોડા વધુ એટલે કે 1500થી 1600ની સપાટીએ જળવાઈ રહેશે તેવી શક્યતા ઘણી ગણી શકાય છે. અને મગફળીની વાત કરીએ તો મગફળીના સારા ભાવનો સંપૂર્ણ વધારાની ચીન ઉપર આધાર ચીન ઉપર રહેલો છે. ચીન દેશમાંથી સિંગદાણા અને સિંગ તેલનો આયાત થાય તો મગફળીના સારા ભાવ મળી શકે છે. જેથી ઓવરઓલ જોઈએ તો કપાસ અને મગફળી બંને પાકો ખેડૂતો નથી ફાવતા કે નથી ઊંચા આવતા, બંને સરભર રહે છે. જેથી આ બંને પાકમાં કોઈ પણ પાક તરફ ખેડૂતો જઈ શકે છે. મિત્રો, તમે પણ કોમેન્ટ કરીને જણાવજો કે મુખ્ય પાક ગણાતા કપાસ અને મગફળીમાં બંને માટે તમે કયા પાકની પસંદગી કરો છો. અને અમે મિત્રો બીજા ખૂબ જ અગત્યના કૃષિ પાકોની વાત કરીએ તો આ વર્ષ સોયાબીન અને તુવેર જેવા પાકોનું વાવેતર ખેડૂતોએ કરી શકે છે. સોયાબીનનો પાક ખૂબ જ ખર્ચ વગરનો ગણી શકાય છે. છેલ્લા 2 વર્ષથી સોયાબીનના ભાવ પણ સારા મળી શકે છે. જેથી થોડાક વિસ્તારમાં સોયાબીનને સ્થાન આપવામાં આવે તો ખેડૂતોને ફાયદો થઈ શકે છે. અને મિત્રો, આ વર્ષે કયા કયા પાકો બજાર ઊંચી રહેવાની છે અથવા તો સારા ભાવ લેવા હોય તો ખેડૂતોએ કયા કયા પાકો વાવવા જોઈએ તેની વાત કરું તો મિત્રો, આ વર્ષે કઠોળ પાકના ભાવ સારા રહેવાની ધારણા છે. સરકાર પણ કઠોળના ભાવ વધારવા કમર કસી રહી છે. તુવેર, મગ અને અડદ જેવા પાકોનું પણ થોડા વિસ્તારમાં વાવેતર કરવા ખેડૂતોને સારા ભાવ મળી શકે તેવી સંભાવના છે. પરંતુ મિત્રો, કઠોળ પાકોમાં ચોમાસે ઉત્પાદન લેવું અથવા તો મગ, અડદ જેવા પાકોની તૈયાર કરવા ખૂબ જ મુશ્કેલી બની જતા હોય છે. છતાં કઠોળની પસંદગી કરવી હોય તો ખેડૂતોએ તુવેરની પસંદગી કરી શકે છે. કેમ કે તુવેરના બજાર ભાવ 2000ની આસપાસ છે, ત્યારે સરકાર પણ ટેકાનો ભાવ 1400 રૂપિયા જાહેર કર્યો છે. જેથી જો થોડા વિસ્તારમાં તુવેરનું વાવેતર કરવામાં આવે તો ખેડૂતોને સારા ભાવ મળવાની પૂરી શક્યતા છે. અને મિત્રો, બીજા સહકારી પાકોની વાત કરીએ તો ડુંગળી અને અજમાના વિશે બીજા વિડીયોમાં વિગતવાર માહિતી સમજાવીશું. તેમ છતાં ટૂંકમાં કહી દઉં તો સાહસિક પાકનું વાવેતર કરવું હોય તો જેમ બને તેમ ઓછા વિસ્તારમાં કરવું જોઈએ. કેમ કે ડુંગળીમાં ક્યારે ખેડૂતોને સારા ભાવ મળ્યા નથી અને મોટા ભાગે ખેડૂતને નુકસાન જ ભોગવવું પડ્યું છે. જેથી વધારે પડતા રિસ્કવાળા પાક પર ન જતા રેગ્યુલર વાવતા પાક પર જવું જોઈએ. તો મિત્રો, આજના કૃષિ કાર્યક્રમમાં બસ આટલું જ. માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો તે અને તમારા તમામ દરેક ખેડૂત ગ્રુપમાં પહોંચાડજો, જેથી વધુ ખેડૂતો આ માહિતી જાણી શકે અને આ કયો પાક વાવવો તે યોગ્ય નિર્ણય લઈ શકે. તો મિત્રો, હાલ રજા આપશો. જય જવાન, જય કિસાન.